હા કીરો આ તો કા હો કા હું એવા કે હો ઓહો ખેડૂતનું હોનું. બાકી આને વાવેતરની મોજ જ અલગ છે ભાઈ. આમાં વિઘ્ન આવે, રૂકાવટ આવે, બધું આવે.
તો હું તો હવે કરું ચાલુ.
હા, ને ઓલું રહ્યું ને, આ ઈ નો ઓલું ગરદન.
ભાઈ આ બે હાડી નહીં પાવાનું.
તુમે ક્યા બતા તુમ મેરે ક્યા હો તુમ જિંદગી કા. હલો ભાઈ, રામ રામ, સ્વાગત છે તમારું મારા નવા અને નાના વિડીયોમાં. તો આજે જો આવી ગયો ખેતરમાં અને વાગ્યા છે અત્યારે દસ, સાડા દસ થવા છે, કારણ કે બીજા ખેતરથી આવ્યો હો અને આ ખેતરમાં આપણે જીરાનું વાવેતર કરેલું છે. તો અહીંયા સુધી તો આપણે કમ્પ્લીટ જીરું થઈ ગયું રેડી. આમાં આપણે ફંગીસાઇડનો દવાનો સ્પ્રે કરી નાખ્યો હતો અને હાલ પણ આપણું છે જીરું પાહું છે, નાનું છે, એટલે આમાં હજી આપણે કુણેપની દવાનો રાઉન્ડ મારવાનો છે, કારણ કે મને લાગે છે કે દવાનો રાઉન્ડ મારવો પડશે, એટલે આ દવાનો છંટકાવ કરવાનો છે. આમાં તો આપણે સારી એવી દવા મારી દીધી છે, પણ અહીંથી આ હલકા બધે જીરું નાનું છે ને અહીંયા જો આ તમને દેખાય ને એટલામાં અતિ ખારી છે. બાકી જીરું તો ઠીકો ઠીક છે આમાં. તો અત્યારે હવે છે ને થોડુંક મોડું થઈ ગયું છે બિરાદર, એટલે આપણે કરશું દવાનું દવાનો છંટકાવ કરવાનો શુભ આરંભ, કારણ કે દવા છાંટશું તો જીરું થાય છે, જીરું થાય છે તો દેણું ભરાય છે, અને જો દવા નહીં છાંટી તો જીરું નહીં થાય, જીરું નહીં થાય તો દેણું નહીં ભરાય અને દેણુંમાં વધારો થાય છે. એટલે દેવું દેવું બહુ વાહમું છે. એટલે હાલો કરી મુહૂર્ત. અહીંયા પણ તમને બધું બતાવી દઉં લોકેશન. ટાંકો બાંકો નથી પણ કૂવો છે એ તમને હું બતાવું, તમે જરાક વોચ ટિલ એન્ડ. તો પેલા તમે આ એક ફેરું જોવો, અહીંયા પણ એ મોટર ચાલુ થઈ ગઈ છે પાણીની અને કૂવામાં જાય અને બધાને જય જલદીકીમાં. જો અહીંયા અમારે જલદીકી માતાજી બેઠા છે પાણીના દેવી, અને અહીંયાથી ડેટકો જાય છે જીરામાં, પણ અહીંયા પેલા પાણી ચાલુ કર્યું છે એટલે પાણી વારવા જવું પડશે અને પછી દવાનો રાઉન્ડ મારી ત્રણ કાઢડી છે બરાબર પાવાની, એટલે પેલા પાણી પી લે, બીજું તો શું હોય બિરાદર આમે. હાલો પાણી પોગતું થયું છે, બે ફાર્મ પાણી ચાલુ થઈ ગયું છે અને પાણી મેં કોઈ પાંચનો ડેટકો કૂવામાં આવે છે એટલે ભૂકા જ બોલે ભાઈ, પાણી ઊભું રહેવાનું નામ જ ન લે. એટલે બાકા ઝીકી બોલાવવાની થઈ છે. અને આમાં આપણે હે ને જીયાની દવા મારવી છે મારે, બીરો નહીં, એક પેલો રાઉન્ડ મારી દીધો તો પાછો મારવો હે.
તો કરી નાખ્યું હરવે હરવે દવા છાંટવાનું ચાલુ, કારણ કે આમ આપણે જોવા નીંદામણની દવાનો છંટકાવ કર્યો છે. હાલ પછી જીરું સેજ નાનું છે, આમ બાકી સારું છે, પણ આ સેજ પાહું છે એટલે આવું છે આસુ આસુ, એટલે એ તો મેળ આવી જાય છે. પણ હાલો ફટાફટ દવાનું છાંટી દઈ, એટલે કે છંટકાવ કરી દઈ. તો હે ને આપણે દવા છાંટી અમુક થોડાકમાં આપણે જે જીઓ ખડ આવે ને એની દવા છાંટી અને એકમાં કુણેપની દવા છાંટી. અને આમાં આપણે જોવો હવે બેઠો સોના ઉપર, આ હે હોનું, ખેડૂતનું હોનું. બાકી આને વાવેતરની મોજ જ અલગ હે ભાઈ. આમાં વિઘ્ન આવે, રૂકાવટે આવે, બધું આવે. ને અત્યારે આ આગેતરું આપણે વાવ્યું હતું, જો અહીંયા તમને નાનું દેખાય ને ત્યાંથી પાસે થોડાક દસક દિવસ પાછું હતું ને, દસક દિવસ એટલે પાંચ દસ પાંચ દસ ને લગભગ કેટલા ખબર છે, વિચારનું અઠવાડિયું, હા અઠવાડિયું અહીં હતું આ જીરું આપણું, આ આગળ હતું. અને આમાં આપણે તો થઈ ગયું કમ્પ્લીટ. જુઓ, ચંદ્ર ચંદ્ર સરીખું તારું મુખડું, એટલે આવી વાત છે આમાં. એટલે આ જમાવટ થઈ ગઈ એનકા. અને હજી આમ કમિંગ સુન જ છે બધે. આમ તમે જોવો બહાર જોવો એક ફેરું, આમ સૂર્ય નારાયણ દેવ હરવે હરવે હાથમાં છે.
પછી ઓમ પછી જમીન ફૂકે જાય ને પછી જીરું પૂરું થઈ જાય.
તો ત્રણ જણાએ કીધું હે કંભાઈ. તો હું તો હવે કરું ચાલુ. ને ઓલું રહ્યું ને આ ઈ નો ઓલું કરતા,
બે હાડી નહીં પાવાની.
હા,
બાકીનો હાલતું કરી દે, બરોબર ને?
હુકા હુકારામાં હુકારામાં તો ન હુકારામાં તમારે પાયું ન પાયું કાંઈ ફેર ન પડે.
હા, પણ તોય એમાં નો પાતા એમ.
હે.
હા કીરો આ તો કા હોગા હું એવા ગયા હો ઓહો
એ બાજુ પાછા વાયરમાં આમ વાયર આમ
ક્યાં હે એમ વસ્તી વધારો થયો.
બચા છે.
હા
આને એક ભલ જાતું આને.
ઓ ઓ ઓ નોખા પડી ગયા.
વેન વેન ના પડી ગયા.
હવે કેટલા બધા ભેગા થયા.
આને આને લે. હું નો પડે. આઈ વાર લેવાના. એ કરી આવવાના બાવરા માં ગયા. સમજા આમ.